એહડાની માલિકો ભલે હજી શિક્ષણ નથી પૂગ્યું એ પૂગવું જોઈએ બહુ પણ એનો વિવેક પ્રેમ ને મહેમાન ગતિ અતિ એ તો અમારા નેહડા હજી એમને હાચવી રાખ્યું છે એમાં ફેર નથી પડવા દીધો એટલે એમને અભિનંદન આપું છું અને હું જે મારે જે અહીંયા આવ્યો છું બોલો બધાય અમારે ભાઈનું નામ મને દીધું પણ અમારે શું છે નામ પાકા કરવામાં બહુ ભૂલે છે સફા પાકા થઈ જાય લ્યો બબે ત્રણ ત્રણ વાર પણ આમ તો એનો ઉત્સાહ એટલે હું તે દિયે ના પાડતો હતો પાંચ સાત વર્ષ પહેલા મારો પ્રોગ્રામ કરેલો આણંદમાં એમએલએ સાહેબના દીકરા વળી નામ ભૂલી ગયો પાછું રણજીતસિંહ ભાઈ અને એ હું અમારું સ્વાગત કર્યું તું મને હિન્દી ચેનલો એ સબ એ વખતે કીધેલું કે દેખીએ સર આપકો પતા એસા એસા કે પીએમ કા ભી સ્વાગત નહીં હોતા એવું સ્વાગત કર્યું હતું ને એ સ્વાગત કરવા માટે થઈને કેટલો સમય જેલમાં જઈ આવ્યા ફાયરિંગ ની ધડધડેટીયું બોલાવેલી આનંદમાં આઠ વર્ષ કે સાત વર્ષ પહેલા એટલે એવું કંઈ કરાય નહીં આપણે કરવું નથી પણ તે દિવ એણે કર્યું તું પણ આવ્યો વખત આવ્યો છે ત્યારે આપણે બુબુ થવાનું છે હવે બરોબર ને હવે આપણે બધું આ હવે તો એક અને આ યુવા સેનાને ખરેખર મને થોડું હું એના વિશે કહીને પછી શરૂઆત કરું મારે ભણતર વાંચવામાં મારે આડાવડું થાય તો માફ કરજો મને છે ને વાંચવાનો શોખ બહુ ઇતિહાસો બહુ વાંચું મને મારા પિતાશ્રી લખતા વાંચતા શીખવાડ્યું જેના બાપે શીખાડ્યું હોય એને ખબર હોય કેમ શીખાડ્યું હોય પણ મને છાપેલું હોય ને એ વાંચી આવું ટાઈપ કરેલું હોય પણ લખાણમાં થોડુંક જેવું લખ્યું એટલે વાત કરી દો એટલે ટૂંકમાં ગુજરાતનું આ એક એવું સંગઠન છે યુવા સેના કે જે બધા જ સમાજ ને ભેળા આબોમ અને અઢારે વર્ણ જો હું ક્ષત્રિયો ક્ષત્રિયો કરું કોઈ એમ ન માનું કે આ તો અમે ભેળા બહુ રહ્યા ને એટલે હાડમાં બેહી ગયા છે એટલે થોડુંક નામ વધારે આવી જાય પણ અમારા અમારા માટે દલિત થી લઈને દરબાર સુધી બધાય અને શું કામે ઈએ તમને ગયો એક ચારણો એક ચારણો એવા છે કોઈ જ્ઞાતિ નહી હોય જેના માટે ચારણો એ ત્રાગા નો કર્યા હોય કોઈને ઇતિહાસ જોતો હોય તો એવા કોઈ જ્ઞાતિ ગમે એ મારી પાસે આવે કે અમારી જ્ઞાતિ માટે ક્યાં એટલે કોક ને કોક ગામડામાં કઈ આવી જાય અમારા ચારણો આયુ બેઠા આ ફલાણા જ્ઞાતિ ની માટે થઈ અને ત્રાગા કરી નાય જીવ ખોઈ દીધા આ હું તમને બતાવીશ કોઈ પણ જ્ઞાતિ આવી નો જેના માટે ચારણો એ ત્રાગા નો કર્યા નીકળ્યા હોય ખાલી મહેમાન થઈને અથવા તો ગામમાંથી અથવા ગાયું ભેં લઈને જાતા હોય ને ખબર પડે કે અહીંયા નાના માણસ છે સાવ ગરીબ એને ઓલો મોટો માણસ થોડોક છે એ બહુ હેરાન કરે તો એને સમજાવવા જાય આવું ન કરે તો તમે કોણ કેવાવાળા ઘણાને ઓળિયા આંખું આવ્યું હોય તમે કોણ કેવાવાળા કે તો હવે એને આંગળી ન ચીંધાય કે એના માટે ચિંધાય તો હવે ચીંધાવા આંગળી ખબર પડે અને આંગળી ચીંધવા માટે કોઈ જ્ઞાતિને જાય કોઈ એવા ઓળિયા આંખું આવ્યું હોય જાય અને ચારણો આયાં તાળવે કટાર મારીને અહીંયા કાઢે અહીંયા ઉપરથી કટાર મારીને અહીંયા છોગાળા ત્રાગા કરી અને ખોળિયામાંથી પ્રાણ છોડી દે કારણ ડગલા પહેરી માથે ઘી રેડીને હળહળતી અગ્નિમાં જગદંબા જગદંબા નમો વાજ ભૂતાજ થાનમ ભયાનમ જટા માહી ગંગા જલકે પ્રમાનમ જાણે શિવનું બીજું રૂપ હોય આવતો હોય એવા તા ત્રાગા અમારા ચારણો એને આજ સુધી કહું ચારણે દરેક જ્ઞાતિને ભેળા રાખવા માટે ચારણોએ યુગોથી મહેનત કરતા એવા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે અને બીજું આ કોઈ જ્ઞાતિ માટે સારું કેવા મારી પાસે જે જ્ઞાતિ છે એની ક્યાંક ને ક્યાંક વાત હોય છે પણ મારું કહેવાનું એ એક ચારણો એ ત્રાગા કરીને જીવ આપ્યા અને તરવારો આંકીને પણ ક્ષત્રિયો યુદ્ધના મેદાનમાં લડતા હોય એ માથા પડી જાય તોય લડે પણ ચારણો ભારે લડતા હોય ને કવિતા હોય બોલે હું આગળ કઈ સાહેબ ગોહિલો તો બહુ છે એટલે હું જાડેજા સાહેબ હરપાલસિંહભાઈ આ ગોહિલોનો એક આલડું ગોહિલવાડને યાદ કરું ને તો મને સમગ્ર ભારતના ક્ષત્રિયો માટે એક જ આલડામ બધું આવી ગયું છે ભાઈ બધું આવી ગયું છે એમાં કોઈ પણ જ્ઞાતિ ના હોય એ હું આગળ જતા આપને યાદી કરાવીશ પણ મારો કહેવાનો અર્થ એ છે કે એક ક્ષત્રિયો માટે હું બોલેલો છું કે કોઈ પણ જ્ઞાતિ એવી ન હોય કે જેના માટે એને પાળિયા નખ્યા જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એને પૂછ્યું નથી હું કોની જ્ઞાતિ કઈ જ્ઞાતિ માટે મળવા મરવા માટે જાઉં છું

અને ધીરે ધીરે હું ફાઉન્ડેશન બાંધે જાઉં છું તમને મજા કરાવવા આવ્યો છું બધા બેઠેલા ને આવો અને પાછળ ઊભેલા બધા હું કહી દઉં તમારો જે તમે અમૂલો સમય દેવા માટે અહીં આવ્યા છો એનો બરાબર સાર્થક થાય તમારો સમય તમે જે અહીં સમય દેવા અત્યારે આવ્યા છો કલાક બે કલાક જે કઈ સમય આપવાનો એ તમારા સમયનો બરાબર સદુપયોગ થાય એવી વાતો હું આપની આગળ કરવાનું છું એ પાકી વાત છે પણ હું થોડું આ બે હજાર તેર ચૌદમાં જે સ્થાપના કરી ત્યારથી ઘણા બધા ખાસ કરીને અઢાર વર્ણ માટે એક થઈ અને કામ કરે છે યુવા સેના કોરોનાનો જયારે સમય આવ્યો એ વખતે એણે કોરોના સમયે ગામો ગામ જઈ અને ભાવનગર કચ્છ અને વિવિધ જગ્યાઓએ જઈ ભાવનગર આમ નામ કચ્છ સુધી વિવિધ જગ્યાએ જઈ અને સેવાઓ કરી છે જેને જે ભોજનની જરૂર પડી અને ભોજનને જગ્યા રહેવાની જરૂર પડી અને એવા અનેક કામો કર્યા છે ગરીબ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કર્યા છે બ્લડ ડોનેશન કર્યા છે અને મેડિકલ કેમ્પો કર્યા છે જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ એ બધા આપણા રાષ્ટ્રના જે કાર્યક્રમો છે હોય એ કરે છે બેનું દીકરીઓને કરાટા એવું બધું શીખાડવાનું કામ કરે છે તો આ યુવા સેના ને એકવાર બધા બેઠા ઉભા બધા જોરદાર તાળીએથી એકવાર વધાવો સારું કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે ઘણું કરવું પડે અને માવડિયું બેનું દીકરી ભલે થોડા પણ હશે આમાં એમને આગળ તો થોડા દેખાય છે તમારી જે તાકાત છે તમારી જે શક્તિ છે એ ખાલી યાદ કરજો તમે જેમ જાંબુવનજી એ હનુમાનજી મહારાજ ની શક્તિ ની યાદી કરાવી એમ હું કાયમ બોલું છું ભારત વર્ષની શક્તિ નારી શક્તિ ની જે તાકાત છે એની એને ખાલી ખબર હોવી જોઈએ હા ત્રીસ સેકન્ડ ની રીલ બનાવે મોબાઈલમાં પછી આડા મો કરીને દીકરીયું પછી એમ માને કે આજ અમારી તાકાત તો તમે બહુ ભૂલો છો બેન તો તમે પલો તમારે હજી ઘણો કાપવાનો છે એની તમારી બહુ મોટી ભૂલ છે એ તમારી શક્તિ નથી એ તમારી તાકાત નથી તમારી તાકાત બીજી છે કોઈ પણ રામ જોઈ લો ભગવાન રાઘવેન્દ્ર સરકાર એને ઉતારવા વાળી કોઈ માં હતી અહીંયા કૃષ્ણને ને ઉતારવા વાળી માં હતી વલ્લભભાઈ પટેલને ને ઉતારવા વાળી માં હતી વસરાજ સોલંકીને અમીરજી ગોહિલને જલારામ બાપા બજરંગદાસ બાપા સંતરામ બાપા કોઈ પણ સંત હોય કે કોઈ પણ દાતાર હોય સુરવીર હોય એને જન્મ આપવા વાળી માં છે આ મહાપુરુષો ક્યાંય ડાઉનલોડ નહીં થાય બીજું બધુંય થાય છે પણ એ નહીં થાય એટલે એ કોઈક શક્તિની તાકાત છે એટલે જે હમણાં આમાં વાત આવી ને યુવા સેના કે કરાટા દીકરીઓને બહુ મોટી વાત છે તાકાત જ નથી કોઈ હામે મીઠ માંડી હગે હામે એને ખબર પડે કે ડોકી મળડાઈ જાય આ દીકરી હામુ ન જોવાય એટલી એને જ્યારે ખબર પડી જાય બોલીવુડ વાળા પાવડર ને તો તમે રાખતા જ નહીં રોલ મોડલ સાહેબ ધોળું પાવડર હું કે તો એ હવારમાં જાગી હગે અને એને હવારમાં તો નહીં તો એ કઈ નક્કી જ ન હોય પણ ટૂંકમાં કહેવાનો અર્થ મારો એ છે કે એ આપણા રોલ મોડલ કેવી રીતે હોય શકે હા આમાં આમ જો ઓલી મારે હવે મારી મારે સ્વભાવ ખબર નહીં મને ગણાય કે તમે તમારા ધરાર આવું અમુક ન કહેવાય પણ રેવાય નહીં આનું શું કારણ કે મને જે ચાહે છે યુવા ધન એને મારે સાચું ન કહું તો હું ચારણ ન કહેવાય એટલે મારે કેવું પડે હા એક ભૂંડણી મરી ગઈ હતી બે દી પહેલાં પછી પાછી આજ હજીવન થઈ ગઈ હવે કોકને એમ થાય કે આવો શબ્દ અહીંયા બોલે પણ બોલવો જ પડે પણ એને સ્ટંટ કર્યો બોલો પાછું તો કે મેં ઓલા માટે ઓલું થાય એની જાહેરાત માટે નથી કર્યું તારે ફેમસ થવું તું નજરે પડવું તું બધા ઓળખે એમ એટલે આવું કરે એ આપડા રોલ મોડલ ન હોય કેવાનો અર્થ એવી વાતો કરવા માટે આવ્યો શું